મિત્રો, કેમ છો? મજામાં? તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે હું આવી ગયો છું શ્રી માલણકા પ્રાથમિક શાળામાં અને જ્યાં છે ને આપણે બાવીસ તારીખે જે Ram Ram મંદિરમાં જે નિર્માણ થઈ રહ્યું છે, જે આપણા ઇન્ડિયા લેવલે આમ બહુ મોટી ગર્વની વાત કહેવાય, તો એના નિમિત્તે બચપન charitable trust દ્વારા છે ને છસો બાળકોને pavbhaji વિતરણનું આયોજન રાખવામાં આવ્યું છે. અને તમારે લોકોને પણ આવી રીતના કોઈ સેવા કાર્ય કરવું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર છે બચપન ચેરિટેબલ ટ્રસ્ટનો, તો એમાંથી તમે કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો અહીંયા તમને આ school માં આપણે આવી ગયા છીએ અને તમને દેખાતા હશે કેટલા બાળકો. તો અહીંયા એક એક સેવાનું કાર્ય કરવા માટે આપણે આવ્યા છીએ અને ટોટલ ડિટેલ વાઇઝ વીડિયો આખો લેવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આવું સેવાનું કાર્ય બધા કરતા રહે એ હેતુથી એક લોકોને મોટિવેશન મળે અને પ્રેરણા મળે એ હેતુથી હેતુથી જ તે આ વીડિયો બનાવવામાં આવે છે. મિત્રો, આગળ મેં તમને જેમ કીધું કે અમે અહીંયા સેવાકીય કાર્યમાં આવ્યા છીએ અને સેવાકીય કાર્યમાં ભાગરૂપે એક વીડિયો બનાવું છું. વધુ વધુ આને શેર કરજો. અને અહીંયા તમે જોઈ શકો છો pavbhajiનો કાર્યક્રમ રાખ્યો છે, મતલબ pavbhaji નાના બાળકોમાં ખવડાવવાનું છે છસો બાળકોને. અને કેટલા પાવ છે તમે જોઈ શકો છો વિડીયોમાં. અને ભાજીના પણ કેન અહીંયા ભરેલા પડ્યા છે. તો મિત્રો, ગાડી ભરીને પાવ અને ભાજી આવી ગયા છે અને આપણે છે ને જોરો શોરોથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા pavbhajiનું વિતરણ ચાલુ થઈ ગયું છે અને બાળકો લાઈનમાં pavbhaji લેવા માટે આવી ગયા છે. લાઈનમાં એક એકદમ શિસ્તથી બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. નાના નાના ભોલકાઓ છે છતાં એનામાં એટલી ઓલી છે કે લાઈનમાં આવવું બધાને. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે. એક બહુ જ સરસ મજાનું કાર્ય છે અને મને આ વીડિયો ઉતારતા આનંદ થાય છે કે આવું સરસ મજાનું સેવાકીય કાર્યમાં હું સહભાગી થાઉં છું આજે. કેટલામું ધોરણ? તો જો મિત્રો, બધા ત્રીજું ધોરણ, પાંચમું ધોરણ ભણતા નાના નાના બાળકાઓ છે અને કેટલા ખુશ દેખાય છે. શું નામ? શુભમ. સરસ. હાય.
અરે વાહ, કેટલામાં ભણો? ત્રીજું. શું નામ? સરસ. તારું નામ?
વિશાલ.
અરે વાહ, તારું નામ એ વિશાલ. ભાઈ ભાઈ, જો બાળકો કેટલા ખુશ દેખાય છે. ધોરણ કેટલામાં ભણો? ત્રીજું. બધા ત્રીજા વાળા જ છો ને? સરસ.
અમે આડા નડી ગયા, નકર ગાડી ઠેઠ જવા દેવાની હતી.
અરે વાહ,
જય જય શ્રી Ram તો બધાય પાછળ બોલવાનું, જય જય શ્રી. બધા એક સાથે બોલશો ને? તમે બધાએ જમવાનું ચાલુ કરી દીધું? આ કેવા છે? ભાજી કેવી છે? તો બોલો જય જય શ્રી જય શ્રી Ram, જય શ્રી Ram, ભારત માતા કી, ભારત માતા કી, વંદે, જય શ્રી Ram.
અરે ભાઈ વાહ વાહ, બાળકોનો અવાજ તો જુઓ તમે, એક જ નારો, જય શ્રી Ram. બરોબર ને? આ સાઈડ બધા છોકરાઓ છે, આ સાઈડ નાની ઢીંગલીઓ બધી બેઠી છે. હજી લાઈન શરૂ જ છે અને બધા બાળકો વ્યવસ્થિત લાઈનમાં આવે છે. એક બહુ મોટી વાત છે. જો સામેથી બધા હાય કરે છે, જય શ્રી Ram. અરે વાહ વાહ. તો રામનું નામ આવે એટલે કાંઈ ઘટે જ નહીં. અને Ram ભગવાનનું બાવીસ તારીખે જે Pran pratistha છે એના નિમિત્તે અહીંયા બહુ સરસ કાર્ય થાય છે અને તમે જોઈ શકો છો, ભારત કા બચ્ચા બચ્ચા. ભાઈ ભાઈ, કેટલામાં ભણો? અરે વાહ, શું વાત છે.
તો ગાઈઝ, બધાએ જય શ્રી રામના નારા લગાવીને ચાલુ કરી દીધું છે ભોજન કરવાનું. અને આ સાઈડ બધી જ છોકરીઓ છે, એટલે કે નાની ભોલકીઓ, અને આ સાઈડ બધા છોકરાઓ. એટલે એમાં પણ કેટલી શિસ્તતા છે. જો આ સાઈડ આખો ડિપાર્ટમેન્ટ છે, એટલે કે એ બધા પોતે જ તે જાતે બેસી ગયા છે છોકરાઓ, અને આ સાઈડ છોકરીઓ બેસી ગઈ છે. તો એક બહુ સારી શિસ્તતાથી નાના નાના બાળકો બધું કરે છે, જમવા બેઠે છે, બહુ સારી વાત કહેવાય. અને અમે લોકો આવી ગયા છીએ અહીંયા. હું આવ્યો છું, આઈ લવ ગુજ્જુ છે, ધીરેન્દ્રસિંહ my real view, અને આપણા બંટીભાઈ, બંટી કોમેડી vlog તમે જોતા હશો. ઘણા સારા સારા એના શોર્ટ્સ હોય છે જોક્સમાં, તો એને પણ સપોર્ટ કરી દેજો. અમે લોકો બધા અહીંયા આવી ગયા છીએ એક સારું કાર્ય અમારા હાથે થાય એના માટે, અને બીજા લોકોને પણ આવી પ્રેરણા મળે એના થકી આ એક વીડિયો અમે બનાવવા માટે આવ્યા છીએ. તો સપોર્ટ કરી દેજો બધી ચેનલને અને વીડિયો વધુ વધુ વાયરલ કરજો.
જય જય Ram. બધા સાથે શ્રી Ram જય Ram જય જય Ram.
આ પહેલી વાર વાળાને જવા દીધો બેટા. હું તો તમારે હું વ્યવસ્થા છે એમ પૂછીને કરવાનું, બાળકો તો આવવાના જ છે. આ પહેલી વાર છે તો આ પહેલી વાર, હવે કોઈ બાકી નહીં હોય, હવે કોઈ બાકી નહીં હોય. હવે એમ દઈ દો તો હવે બાકી નહીં હોય ને, થોડું થોડું જવા દો.
જય શ્રી Ram.
જય શ્રી Ram દોસ્તો. તો આજે આપણે બચપન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી સહદેવભાઈ સાથે જોડાઈ ગયા છીએ અને એમને એની પાસેથી થોડીક ડિટેલ આપણે લેશું. તો આપણે કેટલા ટાઈમથી આ ટ્રસ્ટ ચલાવીએ છીએ?
બે હજાર ને સાતમી સાલથી આપણે આ સેવા કાર્ય કરીએ છીએ અને આ જે ડેઇલી એનું vitran સેવા છે એ આપણે કન્ટિન્યુ સાડા ત્રણ વર્ષથી કરીએ છીએ.
હમ હમ
આ ટેમ્પો રિક્ષા લીધો એમાં એક પણ દિવસ આપણે પાડ્યો નથી, ખાલી નથી ગયો.
ખાલી નથી ગયો.
કોઈ અમારી પાસે ડોનર ન હોય તો પણ અમે બસો બાળકોને જમાડી દઈએ છીએ.
સરસ, બહુ સારું કાર્ય. હમ અને આજે આપણે અહીંયા કેટલા બાળકો હતા ટોટલ?
આજે આપણે અહીંયા છસો અંદાજિત બાળકો હતા, પ્લસ ચાલીસ બીજા બહેનો હતા જે ઓલું એની ટ્રેનિંગ માટે આવ્યા હતા અહીંયા school માં એ, એટલે છસો ચાલીસ સમથિંગ લોકોને આપણે Ram મંદિરનું જે નવું નિર્માણ થાય છે એના નિમિત્તે ભોજન આપ્યું છે pavbhaji નું.
હા, અને અમે લોકો અહીંયા આવ્યા ને તો અમને પણ બહુ આમ એક આનંદની વાત છે કે અમે લોકો પણ સહભાગી બની શક્યા. કાંઈ નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમ કહેવાય. અને બીજું એ પૂછવાનું હતું કે કોઈને આવી રીતના કાંઈ ભોજન કરાવવું હોય કે કાંઈ સેવા કાર્ય કરવું હોય તો એક તમારો મોબાઈલ નંબર કે કોન્ટેક્ટ નંબર હોય.
હા, double nine zero nine six zero five six nine zero આ નંબર ઉપર તમને ફોન કરીને વાત કરી શકશો, વોટ્સએપમાં વાત કરી શકશો અને ગૂગલ પે, ફોનપે પણ આ જ નંબર ઉપર છે.
Okay, thank you. એટલે આ નંબર હું તમને ડિસ્પ્લે ઉપર પણ આપી દઈશ, જેથી કરીને ત્યાંથી તમને નંબર મળી જશે, ત્યાંથી બધી ડિટેલ તમને મળી જવાની છે. તો બસ આ વીડિયો અહીંયા પૂરો કરીશ અને આ વિડીયોને વધુ વધુ શેર કરજો, કેમ કે એક સેવાકીય કાર્ય છે આપણું. તો બોલો બધા જય શ્રી Ram.
શ્રી Ram.
હજી બોલો.
હું બોલે હજી
તો બોલો.
વારે વારે.